આ તો ઠેસર ઘટા લાઈન ઘઉં ઘટા ઉપરા, એટલે શું એ 50 વીઘા જમીન લઈ લેવી.
જો ગોડાભાઈ,
એટલે ભૂત આવ્યો
ભૂતની રિયલ પશો આવ્યો છે. જા કહેતો હોય તારા ભૈયાને.
એ બધું તો ઠીક, પણ જે ભાઈ પેલો હોદનો આવ્યો તો એને આપણું કામ કર્યું છે કે નહીં કર્યું હોય કે?
હા જો ભાઈ, એ ભાઈને હું સારી રીતે ઓળખું છું.
હા
એ કોમ કર્યા વગર પાછો આવવાનો નહીં. અને એ તો કોમ પટાઈ નાખ્યું છે પૈસાને, અને આપણા કાકાને બેન પટાઈને તો વળે કરી દીધા છે બેને.
હા, બરોબર છે.
વળે કરીને તો આવશે, પૈસા આપણે આવી દેવા છે, આપણે શું રાખવા છે?
પૈસા નહીં રાખવાની વાત અલગ વાત છે, પણ આ
હા
ભયા, ભયા પસો આવ્યો, પસો
શું થયું?
હે,
એટલે તોયથી પણ
પસો આવ્યો.
પૈસા તો પટાઈ નાખ્યો છે ને,
આપણે હું બેઠો હતો ને વાર રાખવા ખેતરમાં આવ્યો.
પણ પેલા કમ્પ્લીટ આપણે કઈ મિલ્યા છે પટાઈ નાખે,
હું રિયલમાં મારા વાંખે જોઈને આવ્યો, ભણકારા નહીં, હું રિયલમાં જોઈને હેડો, હું તમને બતાવ હેડો.
એટલે ભણકારા જાય છે તને.
કાઠું કરી દો.
શું કર્યું?
આજે ઠેસર બોલાય ને ઘઉં ઘટાવું પરા અને પછી હોયથી ભાગ છૂટો કરી નાખ.
એ પૈસા પોતે ભાઈ તું
શું છે? એટલે હું મારા ઘઉં ઘટાવા આવ્યો છું.
તારે ઘઉં હોય કઢાવવાના નથી. તું મારા કાકા લઈને ગયો તો એ જતો રે પાછો જા.
તાર કાકાને લઈને હું ભાઈ નહીં ગયો. હોભળ, તાર કાકાને લઈને તારો નાનો ભાઈ છે ને એ લઈને ગયો છે.
હા પણ ડાયો તો તું શું હતો ને જબર
મોકવા ડાયો નતો થયો, મને તો ખાલી સેવાનો ભગવાનને મોકવા લે, હું તો સેવા કરવા ગયો હતો.
સેવન વાત છોડ ને, તું બધું મિલીને જતો રે ભાઈ, તું તારું કોઈ કોમ નથી.
તારે જે ઘર વહી જતો રે
તો હોભળો તઈને ભાઈઓ જતો તો પૈસા રેડી જગ્યા છોડીને,
બોલો બોલો. હા હા,
હા
પણ ઓના જે ભાગ બધો છે ને એના રૂપિયા આલ દોરા ભાઈ, મહેનત કરીને એના.
એ ડોહા પાઈ જવાનું, અમાર પાસે કોઈ ના મળે.
એ કઈ
એ તારે ડોહા રાખ્યો છે, અમીર રાખ્યો નથી.
હા, અમે નહીં રાખ્યો.
એવું છે એમ?
હા
ઓવે હા
અને કશું નહીં મળવાનું સતાત્ર
પણ કશો વાંધો નહીં, કોઈ વાંધો નથી.
ઓવે
હવે
જો બાપાને આલવાના હશે ને તો મારે એક રૂપિયો જોતો નથી, એ તો મારો કુદરત જોઈ રહ્યો છે.
ભલે કોઈ જોઈ રહ્યા.
હા તો એ જે તને રાખ્યા છે એ પાસે માગજી, અમારા પાસે કોઈ નથી.
અને બીજી વાત,
કશો કશો
તું ક્ષેત્ર ખાલી કરે હાલ જતો રે, કહું પડે અમે કાઢી નાખશે.
એક બીજી વાત,
અમે તઈ ભાઈ કાઢી નાખશે.
અને એક બીજી વાત.
હા
તું અમે છોકરો ના કહેવાય, કંગાળ કહેવાય, કંગાળ.
હો અમે ગમે તે રહ્યા
હા હા, ગમે તે રે.
ખરેખર તમારા કરતા તો દુશ્મનો હારા, દુશ્મનો.
હા હા,
હા હા
આવો છોકરો હતો હશે?
અમે હા ભલે રે અમે.
વાંધો નહીં, જે કેવું કોમ
અને એક બીજી વાત, અમારા ઘરમાં બગાડ્યું હોય ને તો પછી
મેં નથી બગાડ્યું ભાઈ, બગાડવા વાળા તમે ત્રણ ભાઈ છો.
હા
તમારા કરતા તો પેલો નાનો છોકરો ને તારો છોકરો હારો. હવે તો આટલા ઘડી મોન હાલતો હતો, પણ હવે તને મોને નહીં હાલો.
આ ભલે જો. હા, નથી તો તું મોન હવે નહીં તો તું હવે નીકળો તમ તારે
હા જા.
કશું જોતો નથી.
હો.
ભૂખ તું હોય તે ઉસાળા પડીને જાય ભાઈ હોય.
જો.
હા
કશો હતો ને એડો
હાવ ખોટું મગજ ગરમ કરે અમારું.
હા, અને ખોટો પાછો અમારો હાથ ઉપર આપણે મજા આવે નહીં.
વાતો. હાથ તો મારો ઉપર છે, પણ સમય આવતો
હા હા ભાઈ
હા, એ તો કશો વાંધો નહીં,
હા હા
આવજો.
જો ભાઈ હેડો
એ તો સમય જોઈશે તો.
હા જો હવે ભયા ફોજે ઠેસર બોલાવી અને આપણે કઢાઈ નાખવા છે. અને હવે ડોહો તો મરી ગયો છે, એટલે આપણે બધું આ જમીન જે વાયુ એ આપણું જ છે.
મરી ગયો.
હવે નાના કોઈ આલવું છે નહીં આપણે. એટલે તમે હે ને, હું રહા બાપા જઈ અને વકીલને હારો ઈયન પર વકીલ છે,
કેમ ભાઈ તું એકલો? આપણે
એકલો ને ભાઈ
એટલે હું
ત્રણ જણા.
આપણે
નાનો એટલે હું એકલો જઉં એમ, પણ તાઈનું કોમ નથી એમ, એટલે હું એકલો જઈને આવું.
ના ના, આપણે તઈને છે ને, આપણે તઈને એમ કર, એમ કર તો મારું કામ ના હોય તો આ ઓના લાતો જ હંગાથે આ ભયાને, એટલે એ ભાઈને વધારે ખબર પડે છે ભયાને.
હા
આપણે તો તું એના લેતો જા.
હું આવું છું હારે કાગળિયા કરાવવા,
હા હા,
હવે છોકરાને લેતા ડોહા
પણ તમે રહ્યા ને પેલા છોકરાને લાવો તમારા,
એ વાત તો આજે મારા છોકરાનું તો મગજમાં મારા નીકળી જ ગયું છે આજ.
ડોહો મરી ગયો, એ મરી જાહે. હા તો તું ઈ લેતો આય.
એ તમે જો ને અમે કાગળિયા કરીને આવવાના.
હા, તો હમણાં હું છોકરાને ખબર કાઢો, તમે બધું કમ્પ્લીટ કરી.
અમે વકીલ કરાવો તૈયાર, અને તું છોકરાને ગોત, ના મળે તો મને ફોન કર અને અમે
હા હા, હું ફોન કરો નંબર.
હા રોડ.
વકીલને તૈયાર કરાવો.
હા હા.
આવરા આવરા, આવો આવો આવો, તમારા મજા.
ચલો બેઠા તો. અરે બા શાંતિ, મજા મજા.
હવે એ બા તમને એક વાત કરવા હતા, આપણે જે પેલી 50 રહ્યા નહીં અમારે, એના કાગળિયા કરવા છે, એટલે ચોક વકીલ ભાડમાં હોય તો મને કહેજો.
હા, એટલે કાગળિયા ચમ કરવા? કાગળિયા
એટલે નોમે કરાવો ને તઈને ભાઈ અમારે ચાર ભાઈ
એટલે ભાગલા પાડવા છે એમ?
ભાગલા પાડવાના
ભાગલા પાડવા.
હા, વકીલ તો છે.
હા તો કરાવો કોન્ટ્રાક્ટ
હમ
તો એ કોન્ટેક્ટ કરાવો વકીલનું.
અમારે.
કરે હાલો.
તો હું વકીલ હોય ને તો સહી સિક્કા થાય,
વકીલ સારો છે તો હરખા બાજી કરી આલજે.
તો વકીલ કરી આલો.
થોડા પૈસા થાય પણ હરખા બાજી જબર કરી આલજે, થોડો ફાયદો પડશે.
બસ તાર પૈસા તો થાય, વાંધો નહીં. તો વકીલ કરી આલો.
હવે કરી આલો તો હું હોદનો ફોન કરું, સવારે આવી જાય,
હા તો હોજ એમ ફોન કરો, વાંધો નહીં.
હા રોડ
તો હો
બરાબર ને? હવે તમારે ભાગલા કા તમારી રીતે બંધ કરી દો બધા.
કશો વાંધો નહીં. રેડી ભયા?
હા
રેડી જ છે ને. આપણે પોસે ભાઈ ભાગલા કરવાના છે, પોસ છે.
ચિયા પોસ ભાઈ, તૈન ભાઈ છો આપણે
હા,
અલે શું મારે મોઢે આવે છે ચાર આપણે ત્રણ ભાઈને તો જેના તો નહીં હાલવાનું આપણે મને એ તો ડોહા ભેગો થાય,
તો. હા તૈન ભાઈ છો, તૈન ભાઈ જેને કોઈ હાલવું નહીં, એ તો ડોહા ભેગો રહેતો હો.
એને હાલવું તો પડે ને.
હો ના એને નહીં હાલવાનું,
એ તો નહીં બા,
કેમ?
ના એને કોઈ હાલવાનું નહીં.
એ અમારા બા ખૂટેલ નીકળે અમારે ત્યાં ભાઈ
એ અમારે બે ના જોવે અમારા મોઢે હવે.
એટલે ત્યાંના હરખા બાજી કરવી પડે.
ના એ અમારા મોઢે જોવે જ ને, પણ ચાર ભાગ છે ને હાલો.
એ.
અમે અમારો ઈ રે વિરોધ કરે, તમે છે ને અહીંયા ભાગ હાલો,
હા
વિરોધ કરો પણ ડોહાને બચીને એમ તો હાલવી પડે ને.
કોઈ ના હાલવાની એને બેન. હવે અમે તૈન ભાઈ તો અમારી રીતે લઈ લે અમે જમીન.
એમ ના મેળાવે, તમને કોઈ ગોડા ગણશે કે મારા ઝાડા બની તગડી મેચ્યો.
ગોડા તો હવે અમને કર્યા પરા છે હવે એને તો. એ તો અમને એને ગોડા કર્યા પરા છે.
એ તો બા માજુ છે એવું મળશે, જેવું માજુ છે એવું મળશે એમ તો.
હા
એટલે હાલવું તો પડે.
એ તો હાલશે એક બે વીઘો
એક બે વીઘાના તો હાલે
તો પછી એ ના હાલે, એને અમારા ઉપર ડખો ડખો કરી મિલો પરો હાલ.
તો તમારે 12.5 12.5 આવે છે, એને 12 હાલ દઉં, 10 હાલ દઉં.
ના રે હાલવી જ નહીં ને અમારે.
ના હાલવી જ નહીં અમારે
અમે તઈ ભાઈ લઈને વાપરે ખાઓ,
હાલવી પડે, હાલવી પડે. કોકનું મોનો થોડી થોડી હાલવી પડે.
ના કોઈ હાલવા જ નહીં હવે.
બા, જે ખૂટે ને અમે વિચાર રાખતા નહીં.
હા
હવે ખોટા પડે દુનિયા કોઈ તમને એમ કહેવાય ને કે અરે ખૂટેલા પેલો ખૂટેલો એવું કોઈ મોન છે?
એવું તો જેને મોનું હોય તો મોને, ના મોનું કોઈ ના, પણ એની જમીન નહીં હાલવાની.
તમને ખૂટેલો કહે
આમાં પૈસા ખૂટે તો પૈસા અમે કાઢ નાખ્યો, જમી અમે લીધી ઉભા હતા, અમે કાઢ્યો પણ અમે બોલ બોલ કરતો તો ડોહા વાળો થઈ ગયો હતો.
હા અમે એને ગાઢ નાખ્યો.
હજુ કરાય
ડોહો તો અમારા નાના ભાઈ પાસે રહી છે.
મજામાં છે ને?
હો મજા,
હવે મજા છે.
હા હા, તો તમે ફોન વખતે ફોન કરો,
હા
વાંધો નહીં.
ભાગલા કઈ નાખો. એટલે પચાસ હરખા ભાગ કરવા એમ
હોવે
હા હા
એમ.
એટલે પેલી પચાસ પેલી તાર
ના ચી પચા.
એ બાચી પચા તાણી.
આ તમારે ફાંદી ઈ પચાસ કુમ તો.
હા,
હા એમ કહો તો ખબર પડે.
હા, એટલે હરખા ભાગ પાડો એમ.
હા ભાઈ એ તો એ હરખા ભાગ એટલે તો તમારા પાસે વકીલ
એ તો હરકા ભાગ પડે એટલે તમે પાસે વકીલ નો હોય ને.
હા
લેવા આયા અમે.
હા રોબા, વકીલ નો
હા,
હા તો બેહો
કોન્ટેક્ટ કરીને મને ક્યાં જાણે.
હાર બહુ હાથ ફોન કરી
હા રોડ હેડ.
તો ભયા, તું ઘરે જા અને હું આવું ગામમાં જઈને આવું.
હા હા, હા રોડ હારું.
હા હા તું જઈને આવ, હું ગામમાં જઈને આવું.
હા.
આમાં ચો પેલી પચા કહેવાની આવતી હતી હમણાં ઈ રે ઈ પચા હમણાં ઝઘડો થાત મારતો
પણ પણ મેં કીધું ભેગી કરવાની છે બધી,
નથી. એનો વકીલ અલગ લાવવાનો છે આપણે.
અલગ લાવવાનો છે એમ.
હવે
એમ મેં કીધું આ બધી ભેગી કરવાની છે.
આ વકીલ જતો રહે ને એટલે આપણે બીજા વકીલને લઈને સિક્કા કરાવવાના છે.
પણ તમારે પહેલથી મને કહેવું પડે કે આપણે એની વાત નહીં કાઢવાની એમ.
પણ પહેલથી આબુ તો પણ અમે બે ત્રણ ભાઈ ભેગા હતા, કેવી રીતે આબુ મારે
હા, મારે તો પેલી હોય ભેગી છે એટલે મારે ભેગી જ કહેવી પડે કે.
ના કેવાય ભેગી. તમે 10 વીઘા આલવાનું કીધું તો છે મેં.
પણ તો હવે તમે કહો છો ને.
હા એટલે ઈ કાલે ઈ જો વકીલ આવી ને એટલે આ 50 વીઘાના ભાગલા પડી જાય એટલે 15 કિલો વકીલ લઈને આપણે ભાગલા કરવાના છે.
હમ હા, બરાબર.
એવી રીતે કરવાનું છે.
સારું સારું,
જેમ આ વકીલને જ લાવશે તો બધી ભેગી કરાવશે તો એને શક પડી જાય મારા ઉપર.
એ વાત ના આમ તો હવે ભેગી નહીં કરાવો, તમે નોખી અલગ કરાવો.
હોય હા તો એ તો 15 રાખો બેહો તો હું જો.
સારું, એ તો વકીલે સમજાશે પણ એટલે હા હું સમજાઈ નાખ્યું.
હા વકીલને હા તો કાલ આવે ને એટલે તમે સમજાવજો પેલા, એટલે એ 15 ઘરે આવીને કરાવી જાય.
હા, એ તો હું પહેલથી વકીલને કહી કે પેલા જમીનના કાકડે ના કાઢવાના, એ રાખવાના એમને, આ પચાના કાઢવાના કાઢવાના.
હા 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 સારું. હા એ એવી રીતે કરો. આ પાચાના કાઢવાના. હારું તો બેહો.
હા
પરેશાન ઘરે જતા હું પરેશાન ઘરે કદાચ ડોહાઈ હશે કે હશે લગભગ. હવે કેમ કોઈ દેખાતું નહીં? ડોહાઈ નહીં કે પછોય નહીં કે કોઈ જાય છે આ છોકરો.
શું બાપા શાંતિ?
હા હા, તમે કેમ છો? મજામાં છો? જો રોજા ઘણા દાડે દેખાડા
બસ શાંતિ. આ ઓલા બાપુ અમારા શેઠ બીમાર નહીં પડ્યા એટલે ત્યાં કાલ ઘરે જ લાયા છે.
હજી વાત આમ નહીં થયું એમ?
હોય હવે તો સારું છે, પણ મારા બેટા ત્રણ ભાઈઓ ખરેખર ખૂબ ખરાબ કર્યું બા,
હવે ચમ છે? હા, એ તો અમારે બગડે જ લ્યા.
ખૂબ બગડ્યું બા. એમાં અત્યારે મારા આરે મને જેવી વાત કરી, મને ખેતરમાં કાઢી મેચ્યો, પણ એ તો કોઈ વાંધો નહીં.
હા
પણ બાપો શેઠ મારા આરે છે એટલે મને કોઈ વાંધો નહીં. ભગવાનની મહેરબાની છે કે મારા પાસે એટલો તો છે કે હું મારા ઘરનું
હા હા, રાખું છું.
પુરવાર કરી કહું એમ.
હા
બા એક હવે વાત કહેવી હતી તમને, ઓલી 50 વીઘાવાળી જમીન જે વાત છે ને જે તમારી પાસે છે, હા એ આ ત્રણ ભાઈની વાત ના કરતા હો.
હા, ઓવે પેલું મોં આવું પણ તો મેં તો ગોડા વાત કરી પેલી છે
એટલે આ બા
કે ગોડા તને આ 50 વીઘા તારા ખાતા કરી આલ્યું.
નતું કહેવાનું બા, એનું કારણ એ છે કે આ ત્રણ ભાઈ ઓલા નોના ભાઈને છેતરી ગયા છે.
હા એમ.
એટલે હવે મારે તો કોઈ એવી લાલચ નહીં, પણ મારી ઈચ્છા એવી છે કે એ 50 વીઘા એ ઓલા નોના ભાઈના નામે થાય.
હા હા,
કેમ કે આ ત્રણ ભાઈ તો આ 50 વીઘા તો એમની રીતે લઈ લે.
લઈ રહી હતી એમ.
અને બા અમે એક પ્લાન કર્યો છે, પણ આ હાથ જોડીને કહું કે અહીં તમે કોઈ કહેતા નહીં હો.
હા, ના શીખું.
તો બા એ વાત એવી છે.
એટલે તમે આ વાત કરતા નહીં પાછા હો.
ના, નહીં કરું. હા.
અને હવે કોશો હતો નહીં, હવે તમારે મૂકું ને એમ કરવાનું છે.
હારું, તમે કઈ કેમ કરશે?
હા, કેમ કે તમે ના, હવે તમારે કોઈ સમજાવવા નહીં જવાનું.
પણ ગોડા સમજાવવા પડે ને.
જો મારે નહીં જવું એને સમજાવવા.
ના ના, તમારે ગોડા સમજાવવા જવું પડે ને. નહીં જવું.
હવે મેં પ્લાન કર્યો ને એ રીતનું તમારે કરવાનું છે કે તમારે છે ને એમ કરવાનું છે કે ગોડો જ્યારે તમારા પાસે આવે ને એટલે વકીલને બોલાવવાનું કે ને, એટલે હું તમને જે કહું ને એ વકીલને તમે હોય બોલાવજો.
હા હા, બરાબર.
રેડી?
અરે
મારો વકીલ પછી એની રીતે બધું કામ કરશે, પણ તમારે કશું વચ્ચે બોલવાનું નહીં.
સારું. ના, નહીં બોલો.
રેડી?
રેડી.
એ તો હું અમારે બાપાને કહી અને જે હશે ને પછી તમને વાત કરીશ.
સારું.
અત્યારે બાપો આરામ ઉપર છે, પણ હું કહું ને એટલું ખાલી કરજો બા.
ઓવે. હાર, તમે કેમ કર્યું?
હો, સારું તારે હેડો બા, આવજો.
સારું, જે આવજો તારે.
હો, એ હા, એ હા.
હા હા, તું તો તા હો.
આ ડોહો તો મર્યો, પણ ભલો મારા છોકરાને લેતો ગયો. હવે છોકરો મળતો નહીં અને એની માને ખબર પડી તો રડતી થઈ જાય રોઈ રોઈને. હવે શું કરું? પોતું છોકરાને હવે તો મળતો નહીં. તને પૂછું તો આ તો આટલા કોઈ છે એટલે કોકને પૂછત કે ભાલ તો મળો જ.
એટલે રે મોટા ભાઈ હજુ ને અડધી રાત થઈ તો છોકરા ગોતે ગોતે ચીલા શેષી કર્યા રે.
અલ્યા ગોતી આખા દાડાનો ફરું છું, છોકરો તો જડ્યો નહીં.
શું ગોચક નહીં? હે
હવે કંટાળી ગયો છું. પણ તું એ ભયા ઘેર બેહી રે, પણ ગોતામાં તો આય.
શું કરો, હું એ ચિંતા છું જમીના.
તને બસ જમીન જ પડી છે, મારા છોકરાની તને નહીં પડી?
તમે છે તમે બાપના શ્યા છો, તમારા છોકરાને પડે મારે
એ રીતે રીતે બોલો હું.
શું થયું ભયા? એ ભયા, પણ શું જડ્યો કે નહીં છોકરો?
તમારા બહેને જમીન જ પડી છે, છોકરો મારા છોકરાને નથી પડે.
તો જમીન જ પડી હોય ને તાર, જમીન ડોહો મરી ગયો તો જમીન જ લેવો કે
તાણે પછી.
સારું તો તમે બે તમે જમીન રાખો, મારે જમીન નહીં જોતી, મારા છોકરો મને વાલો છે હો.
હા, તમારો છોકરો તમને વાલો છે ને આપણા બાપ આપણો વાડખા છે એમ.
તમારે? હા હા,
હે
સારું, તમે તાર તમે ભોગવો હો. અને પેલી
એ તો ભોગવશે તાણો.
તો
તમારો છોકરો વાલો છે, એ આપણા બાપને હવે એ છોકરા વાલા નહીં હોય. આપણા માટે એને ચેટલું કર્યું છે ખરું ને? આટલી તમે લઈ આલી આપણને, તમે ગણ ગાધા, દવાખાને પહોંચ્યા હતા, દવાખાને જેડ્યા જ્યાં કશું કર્યું? ઘરમાં લાવ પેલું જેણે લાવ કીધું તું કે મોસો ઢાળો અંદર, તમે ઢાળી આલ્યો તો ના કીધું બહાર લઈ જા. પેલા ભાજિયાને કીધું તો ભાજિયાને કીધું જા અને નાચ તારા ઘરે, મારા ઘેર નહીં જોવા રે. તો તમારો છોકરો તમારે ના જડે તો તમારે આટલું બધું પેલું થશે. એ બાપને તમે આપણે ચાર ના મળ્યા, એક તો મળ્યો ઠીક છે, પણ આપણે ત્રણ ના મળે તો કેટલું દુઃખ થયું છે એમ કહો.
પહેલી વાત તો તમે તમારા બાપના છે તો તમે શ્યાં છો પેલા એમ કહો.
હે
અમે તો ના જ થાક, અમારો બાપ એવો માજી રહ્યો હતો એટલે.
જેવું મોટું કરે, જેટલો મોટો કરશે એટલો નેના શીખશે.
હા,
આ તમારે જમીન જ પડે છે, મારા છોકરાની નથી પડતી એમ ને?
જો મોટા ભાઈ, તમે મારાથી મોટા છો, પણ એ છોકરો તમારો છે, મારો નથી.
હા તો શું? હા,
એ છોકરો તમારા ડાયા થઈને ડોહા પાસે જતો રહ્યો તો એ તમે ગોતો ને એમ પાસે,
એટલે તમે મારા ભાઈ છે કે દુશ્મન છે?
એ તમે જે સમજો એ.
એવું છે એમ ને?
હા,
સારું ધન એમ રાખો.
એમ જ છે.
પણ હવે આનું પરિણામ તો તમારે ભોગવવું પડશે.
આ જે થાય એની પરિણામ ભોગવશે.
મારા બેના કારણે તમે મારો બાપ ખોયો હશે.
તો તમે ભેગા થતા હો, એ ડોહો જ્યો ને તો એ ચેડે ચેડે હો તમારો છોકરો મળતો.
હા, મારા છોકરાને આવું બોલે છે
એ નોના બેન હાથ ઉપર ખબર નહીં પડતી એટલે તું મારે છે ને
તો તમારા બે કરતા મોટો છું. અને પહેલી વાત એ સમજી લેજો કે મારા છોકરાના આડા કોઈ કીધું ને તો મારાથી ભૂંડો કોઈ નથી.
મોટો છે એટલે. હા તો જા, તાર છોકરા ભેગો જા.
અને હવે મારે જમીન નહીં જોતી, હવે તમે તાર વાલી તમને જમીન ભોગવો હવે, સમજ્યા?
હા તો જા,
હા તો મારે શું લઈ, મારે તો નહીં ચેડે બંધી જાવ પડી જમી જો.
હા હા, વાહ.
જો જો. એ ભયા ઉભા રહો. હાઈશ, બે રસ્તાના કોટા તો સાફ થઈ ગયા. પેલા હતો 50 વીઘાનો માલિક, હવે 100 વીઘાનો માલિક થઈ ગયો હું તો. હવે મજા છે, હવે કોઈ ચિંતા છે જ નહીં મારે તો. છોકરા મોટા એમે થઈ જવાના. બાઉ હવે તો જબર મસ્ત મેલ પડી ગયો મારે.
આવરા એમ
પેલા તો 4 હતા, 2 હટી ગયા, કાલે 2 હટાઈ નાખ્યા, 4 4 હટી ગયા છે.
હોય બે હટી ગયા. હા,
હોય 100 વીઘા હવે મારા નામે ફટાફટ કરાવી નાખો તમે.
એવું કરવું છે.
હા હવે વકીલને તમે ફટાફટ ફોન કરો ને બોલાવો.
વકીલ તો આવી જાય તરત.
તો બસ વકીલને બોલાવો ને કાગળિયા કરાવો હવે, નકર આ 100 વીઘા આવે ને એ જતી રહે પાછી.
બરોબર એમ, પણ મારા પાસે ફોન નહીં, મારા પાસે ફોન નહીં.
હોવે લે અરે ફોન લે, નંબર લગાવ,
લાવો ફોન હેડો. હા,
વાત કરો.
અલ્યા વકીલ સાહેબ, હવે અત્યારે હું આવી તો હાલો, તમારે જરૂર પડી છે. હા, પેલી જમીન અમે કરવી છે, આવી જાઓ. સારું, આવી જાઓ હાડો હાડો, આવી રાત હોવે.
આવે છે એમ? બસ બસ, હવે આ તો જમીન નોમે થઈ કરાઈ જ જેવી છે હવે.
અરે અમે કઈ ના આવો, એ પત્તો જલસા કરો.
લે કોઈ ઘેર હાજર છે?
એટલે કોણ? ઓહો વકીલ સાહેબ તમે?
એટલે પછી ભાઈ તમે
ઓહો, ચમ આટલે આજે અડધી રાતે હોય પધાર્યા છો?
તારે મારા રાહતભાઈ ને અહીંયા ઘર કેટલા
આ હોમે જ છે દુકાની એની.
હે? જમીન ના બાબતે યાર પગલા પાડવાના હતા અહીંયા.
જમીનના બાબત પણ એને તો જમીન નથી. કેટલા વીઘાની વાત થઈ?
50 વીઘાની વાત થઈ.
50 વીઘા એવું છે એમ ને?
હા હા,
તો વાત એમાં એવી છે કે રહાબાની જમીન નથી.
તો
એ જમીન જેના અહીંયા હું ભાગ્ય તરીકે રહું છું ને એ શેઠની છે.
હા એમ,
એટલે એને એક નાનો છોકરો છે ને એ જો એ હડફી લેવા માગે છે.
હા હા
પણ હવે તમે આયા છો તો સારી જગ્યાએ આયા છો, ડાયરેક્ટ નહીં જાય, એ સારું કર્યું છે.
હા,
એક કામ કરો, તમે અંદર આવો, ચા પાણી કરો, હું તમને વાત કરું. હેડો
લહડ.
આવો સાહેબ, બેહો ભાઈ, બેહો, હું પાણી લઉં.
હા લાવ.
સારું કર્યું તમે હોય આયા.
બીજું શાંતિ સાહેબ?
હવ ચાલ.
હવે સાહેબ જો વાત એવી છે કે જેની તમે અત્યારે જમીનના ભાગલા પાડવા દોરા છો ને, એ જમીન અમારા શેઠની છે.
હા. હમ. હા. હા.
હવે એના ત્રણ છોકરા છે ને, એને અમારા શેઠને કાઢી મેચ્યા છે.
હા. હા.
રેડી? એ કોઈક મોજા પડ્યા હતા, એ નાનો છોકરો એને પાસે હોય રહેશે.
હા.
એટલે હવે હું તમને કહું ને એમ તમે કરજો.
હા, બોલો.
રેડી? તમારે કરવાનું એમ છે કે જ્યારે તમને ગોડો ભાઈ એમ કે ને ઓલા રહો બા કે ભાઈ ગોડાના નોમે કે ભાઈ ઓલા બીજા બે છોકરાના નોમે જમીન કરવી, તમારે એમ કહેવાનું છે કે એ જમીન તો ઓલરેડી એના નોના ભાઈના નોમે એટલે કે સુનિલભાઈના નોમે થઈ ગયેલી છે.
હા. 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 બરોબર.
આટલી વાત તમારે એમ કહેવાની છે. અને એ પૂછે ને કે ચી રીતે, તો કે હાથ બારના ઉતારા અને કે બધા ડોક્યુમેન્ટ લઈને આવ્યા હતા અને એ કે મને મળ્યા હતા ને બધા એને એને નોમે કરાવી દીધું છે.
હા.
અને વકીલ સાહેબ, તમે મારા ભાઈબંધ છો એટલે તમારે એક બીજું મારું કામ એ કરવાનું છે કે જેટલી બી જમીન છે ને એ એમનો નાનો ભાઈ છે ને એમના નોમે કરવાની છે.
હા. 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 બરોબર.
બધા ડોક્યુમેન્ટ હું તમને કાલ પોતે કરી દઈશ. મને ખબર જ નહીં તમે હવે સિટીમાં રહો છો, નકર તો હું તમને મળવા આવી જોત.
હા, કશ. એ.
હોય હું હમણાં જ કોને લગભગ ખાસા વાર મારા પપ્પા ગુજરી ગયા ને પછી હું બાપા જ આવતો રહ્યો હતો.
હા.
મારું કોઈ હતું નહીં, તો બાએ મને પરણાવ્યો ને મોટો કર્યો ને એ બધું કર્યું, એટલે હું એની જ રહું છું.
હા. હા.
હારું તો હું સામે કહું
ના, ચા હવે નહીં પીવો, મારે મોડું થાય છે, જાતા આવું.
તો એક કામ કર, તમે અહીંયા જઈ અને પછી હું તો હું કાલ તમને ઓફિસ મળવા આવીશ.
હા. હા, ભલે વાંધો નહીં.
હો સારું છું, તમે આમાં ગરીબના ઘરે આયા.
હા.
હો આવજો. હા,
મારા મામી કેટલી કરી આલજો?
હવે તો 100 વીઘા એટલે તમને આલી દે 25 વીઘા.
પાકું ને?
પાકું પાકું બોલ્યા એટલે વકીલ આવે એટલે 25 વીઘા તમાર નામે અને બાકીની જમીન મારા નામે કરાવી નાખો.
સારું તો ભાઈ. હા હા, તમારું બરાબર.
આજ તો હે રાતે તો મજા આવી ગઈ.
સારું સારું, મજા આવી ગઈ.
આમ બે ભાઈ છૂટા પડી ગયા કે માર તો કે જમીન પેલો કે મારે નહીં જોતી, મોટો કે મારે નહીં જોતી.
હા,
મેં કીધું તમે તાર જો જલસા થઈ ગયા.
તો તમારા જલસા થઈ ગયા. ગમે વળે વાવે દતાળીએ તોડો.
ઓ ગમે એમ દતાળી તો હું તો ભાગે હાલ દેવી હવે તો.
સારું.
બા, તમને સારું છે હવે?
હા, હોય ભાઈ, સારું છે.
કૃષ્ણા બાન ખાવા ખવડાવ્યું?
હા, ખવડાવી આવી ઊંઘાય ઊંઘાય તરત.
છોકરાને ખાવા ખવડાવ્યું?
ઓ એને ખવડાવ્યો.
એ સારું તારો.
પાછા અમે ફોન કરે છે એટલે હજુ આયા નહીં.
હારું, હું પછી ફોન કરું. હલો, હા પશાભાઈ, કેટલે આવો ને આપણા ઘરે હોય કે આપણે ઘરે આવો ને તમે. એ હા, તમે આવો તો આવો. એ હા, પછી ફોન કરો, પછી આવી રહ્યા છે હો.
હમ હો હો
એ આવી રહ્યા. બા, આપણે તમારું જ ઘરમાં જ જાર્યો હો, આપણે તમારું જ ઘર છે એ સમજીને રહેજો તમે તો. સુના ભાઈ, કોઈ બી જરૂર પડે તો મને કહેજો તમે
હમ
શું
તાર.
હા, એ તો હું કહી ગયો તમારે.
થયું બાને? કોઈ થયું શું?
ના રે, કોઈ શું નહીં.
ના બાને કોઈ બીમાર થયા છે બા, ઓ બીમાર થઈ ગયા છે.
એવું છે એમ? બા સારું છે ને હવે?
હોય સારું થાય.
એમ ને સુનાભાઈ, તમે બધે ખાવા ખાધું
ઓવે
હા, ખાઈને આયા બેઠા.
એમ ને?
બધાને ખવડાવી દીધું ખાવા તો.
તો જુઓ, બધે ખાધું ભલે ખાધું, પણ એક દુઃખની ખબર છે, એક સુખની ખબર છે.
શું છે એવી ખબર તો શું છે?
હવે હતું એવું કે ઓલા જે ત્રણ ભાઈ હતા ને, એને અંદર અંદર કોઈક બબાલ થઈ છે.
ઓવે. હા,
હું રહાબાન ગલ્લે ગયો તો એટલે એ વાત ખબર પડી. અને બીજી વાત મને ખબર એ પડી કે એને જમીન ભાગલા પાડવા વકીલને બોલાયો હતો.
ચાલ બોલા.
એટલે આજે જ હમણાં કોને થોડી વાર પહેલા જ હોય, એટલે વકીલથી જ મારે વાત થઈ ગઈ.
એવું એમ?
વકીલ આપણો ભાઈબંધ જ છે, ઓલો આપણે છે ને કરણ, હા, એમનાથી જ વાત એ જ ને.
ઓવે ઓવે, એ તો અમારા ખાસ ભાઈબંધ છે એ તો.
એટલે એમનાથી વાત થઈ, એટલે મેં જે આપણે જે પ્લાન હતો ને એ રીતનું મેં એમને સમજાવી દીધું છે.
ઓવે,
રેડી? હવે એ તમને કગરવા માટે કાલવાય આવશે. હોભળો, કગરવા માટે આવે એટલે બા તમારે સોખી ના પાડવાનું દે. ભલે તમારો છોકરો રહ્યો રોશે એટલે તમારું થોડું હૈયું એવું થાય, પણ થોડું તમારા મન ઉપર કાબુ રાખજો, કેમ કે તમારા છોકરા હારું કરીને અમે આ બધું કરાવશો હો. અને સુનાભાઈ, એ તમને ગમે એટલા કગરે એ તમારે કશું કરવાનું નથી, કેમ કે હવે આપણે છે ને આગળનો પ્લાન હું તમને સમજાવી દઉં છું ચી રીતનું કરવાનું છે નહીં. રેડી? શું કીધું?
રેડી, ચાલે ચાલે, રેડી.
રેડી? એટલે સુનાભાઈ જુઓ, આ તમારે હાવ જે વચ્ચેની જે વાતો છે ને એ બધી ગાયબ થઈ જાય અને તઈને ભાઈ જે છે ને એ એકદમ દૂધના ધોયેલા થઈ જાય.
એની વાતમાં આબાન નહીં તમારે.
રેડી? અને પછી સુખેથી હબળો, પછી સુખેથી ચાર ભાઈઓ બાની સેવા કરજો અને તમારી રીતે આખી જિંદગી તમારે જેમ પછી તમને અનુકૂળ લાગે ને એમ કરજો.
ના આવું ને ગતિ આવો યાર વાત આમ તો હું.
શું કેવું બા તમારું?
હા હા, શું બસ, હા.
રેડી?
હા.
સારું. અને હવે તાર તમે આરામ કરો. અને મારે હજુ શું કહેવાય, ઓલા ક્ષેત્રમાંથી જ મેં ભાગ કાઢ્યો પડ્યો છે, પણ હું બીજું ક્ષેત્ર ગોતવા જાઉં છું. રેડી? એટલે હું જાઉં છું અહીંયા અને તમે થોડું હવે કાલનો દાડો હાસવજો બાને હો.
એ તો હા, કશો વાંધો નહીં, કશો વાંધો નહીં, હાચી લે.
સારું તાર સુનાભાઈ, બા દવા લેજો ટાઈમસર
હા બસ.
હો. રોહિત આવજે.
લે હેડો બા, હેડજો ફટાફટ.
હા હેડો હેડો.
વકીલ જો બધી જમીન નોમે થાવી જોવે આજ.
હા.
હા, બધી બધી બધી
હા.
ઓવે 25 વીઘા બાન નોમે કરવાની છે.
તમારી જ છે,
હા.
હા, જેટલા પૈસા માગે એટલા આલ્યું હું.
લાડો.
બધી તમને જ આપી છે.
એટલે હેડો હેડો વકીલ, બે હું પોણી લાવ.
હા ના વકીલ છે. હા,
ચો લોટો, મારે તો ઘરમાં લોટા શીખે ચો મિલ્યા છે. હા આપડે સાચી વાત છે. કોઈ નહીં પાવું પોણી બોણી. વકીલને કાગળિયા કરાવે.
શું વકીલ સાહેબ બીજું શાંતિ છે?
હા, શાંતિ.
હવે પોણી બોણી પાવો
વકીલ હાલ પોણી બોણી નહીં પાવું, પેલા કાગળિયા કરાવો પછી પોણી પાવો. હોવે હોવે,
એમ કરવું છે ને, પછી હાથથી પોણી પીજે એમ બે લોટા.
ઓ એ બધું બે ડબલ પાવશો એટલે અત્યારે કાગળિયા ફટાફટ થઈ જાય.
હા બરાબર, ચાલે,
પેલા આવતા કરતો કોમ થઈ જાય મારું, એટલે કહું છું વકીલ ફટાફટ કરો તમે.
એ વાત સાચી. હા
હડો કાગળિયા બાગળિયા લાવો.
લાવો કાગળિયા. કેટલા ભાઈ છો તમે?
અમે તો 4 હતા, એમાં 3 ભાઈ તો મરી ગયા છે, હવે હું એક જ વધ્યો છું.
કેટલા વીઘા જમીન છે?
જમીન તો ઘણી છે, 100 વીઘા છે.
100 વીઘા.
એ 50 જ છે એને.
બસ 50 છે.
હવે 50 મારા પાસે પણ હવે હાલવાની છે, એટલે હાલ એની 50 વીઘા છે એ કરવાની છે.
તમારા બાપો કોણ?
અમારા બાપો પિન્ટુ બા.
પિન્ટુભા.
હા,
જમીન તો એના નામે છે ને?
હોય જમીન 50 વીઘા ઈ નોમે ને 50 વીઘા આ બાન નોમે.
હા, તો તમારે અહીંયા બોલાવવા પડશે.
પણ હાલ તો ઈ પડતી મેળે ને આ બાના નોમે જમીન છે ને ઈ મારા નોમે કરવાની છે 50 વીઘા.
તમારા જમીનના કાગળિયા લાવો તાર.
બા કાગળિયા
કાગળિયા મારા દુકાનમાં પેટી નાખતા પડ્યા, લેતા આવો.
ઉભર હું લેતો. લા અરે શેઠ,
અરે ઉતારા.
આ જમીન તો ઓલરેડી સુનિલભાઈના નામે થઈ ગયેલી છે.
શું સાહેબ આવી વાત કરો તમે? શું બા તમે રમી ગયા અમારા પાસે ખેલ?
ના ભાઈ, મને ખબર નહીં ઓમાં.
તો સાહેબ ક્યાં કે થઈ ગઈ જમીન નોમે?
આ પછી ભાઈ એના ખાતર સબસિડી મેં લાવવાનો તો ઉતારો લઈ જતો, એમ જ કોઈ ગોટાળો નથી કર્યો ને.
એ તો બા હું તો તમારા પાસે જમીન હતી ને,
પાછા ભાઈ પૂછવું પડે,
તો પેલા મન ના કહેવાય તમારે.
પણ મને આ વાતની ખબર જ નહીં ને.
તો હવે
હવે પાછા ભાઈ પૂછવું પડે, પાછા ભાઈ ચમ ચમ કર્યું મને ખબર નથી.
ઓહો, તો પચાનો લાલસુ થયા હતા પણ પચાય ખોઈ રહ્યા અમે તો.
પાછા ભાઈ પૂછવા તો હજી માહિતી મળે, અહીંયા જવું પડે.
ડોહોય મરી ગયો ને ભાઈએ મરી ગયા ને જમીને લઈ ગયા. મારા હાંગે તો જબર રોલ રમી ગયા રે.
તમારે જમીન નામે કરવી તો મારા પાસે એક આઈડિયા છે. તમારા પપ્પાને તમારા ભાઈને બોલાવજો અને એમને તમારા ભેગા રાખજો. એ જો કહે છે તો હું તમારા નામે જમીન કરી આપીશ.
હા તો એ તો લાયમ કેવો હતો તે
પણ બા આવશે થોડી એ રીતે
આવશે રા, ચમ નહીં આવે? તમે કગર વગર છો તો કરશો તો આવશે ના.
આવશે તો પણ થઈ તો જાહે કે
હા તો એમ કરો.
હા, થઈ જાય. એ કહે છે તો હું કરી આપીશ.
હા
એ કે એટલે નહીં કરવાની, પણ મારે કરવાની છે. એ તો નહીં કે ને કે તમને.
એ એમના
એ તો વકીલ સાહેબ ફોલ આવશે.
હા તો વકીલ સાહેબ ફોલ આવે તો થઈ જાહે.
હા વકીલ સાહેબ આવી તો બધું કરતા આવડે, વકીલ સાહેબને શું ના આવડે?
હા
તમે ને તમારા ત્રણ ભાઈ અને તારા પપ્પા એક મહિનો ભેગા રહેજો અને એમને લઈને મારી જોડે આવજો, તો હું તમને જમીન ખાતે કરી આપીશ.
પણ એ તો વકીલ સાહેબ એના ઘેર લાવવા પડે ને બધા નહીં એને.
હા
એને ઘેર લઈ જવા પડે ને.
હા, ઘેર રાખવા પડશે એક મહિનો.
હા એક મહિનો રાખવા પડે ઘેર એના, તો પછી થઈ તો જાય જ ને.
સારું,
હા, થઈ જાય. હા, તો બા તમે મને એક મહિના પછી ફોન કરજો.
સારું
તો આ કાગળે લઈને જ જો ને તમે.
એટલે ઉતારા તમે ફાઇન હાલ રાખ, પણ અહીંયા ઉતારા ત્યાં ફાઇન શીખે.
પણ આ હો લઈને જાતા.
હા, હું લઈને જઉં છું.
હા લઈને જો.
હા તો મહિના પછી તમને ફોન કરાવો તો તમે મને લખે રહેજો.
હા, મહિના પછી મને ફોન કરજો. હા
હો
હોવે. હા
હા
હોય હારું તો હાથું જો
સારું તો
હા, તો હું હવે નીકળું.
આવજો. હા નીકળો આવજો હો.
આવજો.
હા
સારું આવજો. બા હું તો વધ્યો ઘટ્યો એકલો રહ્યો હવે.
બોલો. અલ્યા કોઈ વજા કરતા દે પેલા બધાને ફોન લઈને લાવવાના અને ખરા પગ દબાવવાનો, આ કરો ને તે કરો ને ફોલાવો, ડોહો આફુતરું મોની જાય અને જમીન મળી જાય.
હમ
થોડો ફોલાવા પડશે મહિનો પડી.
તો હું એમ તો લાલસુ થઈ ગયો ને જમીન મન.
કોઈ લાલતું નહીં થઈ જાય, ડોહો આફુતરો મની જાય. એ તો ભાઈ બધા પછી મની જાય, પણ થોડા ગુડા ફૂડા દબાવ નોકરી ડોહાના.
હાર ઝડો, હું જઈને મનાવ કોક મને.
હા, મનાવ લાવવાનો એક મહિનો, પછી મહિના પછી વાત.
આ મારો બનાસકોઠો આ.